બનાસકાંઠા ડીસામાં ભગવાનશ્રીજગન્નાથની નગર ચર્ચામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. જય રણછોડ માખણ ચોરના નાદથી આજે ડીસા શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અષાઢી બીજની ભગવાન જગન્નાથની ડીસા ખાતે શહેરના સૌથી પ્રાચીન રામજી મંદિરથી છવ્વીસમી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. શોભાયાત્રાના પાંચ કિલોમીટર લાંબા રૂટ પર ભક્તોનું સૈલાબ ઉમટી પડ્યું હતું. આજે અષાઢી બીજ છે અને દેશભરમાં આજે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગરચર્ચા પર નીકળ્યા હતા. ત્યારે ડીસામાં પણ દર વર્ષની જેમ સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવામાં આવે છે. ત્યારે આજે ડીસા શહેરના જૂના રામજી મંદિરથી નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શહેરના પ્રાચીન રામજી મંદિરથી નીકળેલી આ શોભાયાત્રા રીસાલા મંદિરથી એસસીડબ્લ્યુ ચાર રસ્તા, અંબિકા ચોક થઈ ભગવાનના મોસાળ ગયા બાદ વિશ્રામ કરીને સરદારબાગ આગળ પહોંચી હતી, જ્યાં ત્રણેય રથને વિરામ અપાયો હતો. બગીચા સર્કલ પર ઊંચી ક્રેન પર પાલખી લગાવી અગ્રણીઓએ તેમાં બેસી ફૂલ વર્ષા કરી હતી. સમગ્ર શહેરમાં આ પાલખી ક્રેન ચર્ચાસ્પદ બની હતી. શોભાયાત્રામાં દુર્ગા વાહિની મહિલાઓ દ્વારા પરંપરાગત સાડીમાં સજ્જ થઈ તલવારબાજી તેમજ લાઠી દાવ કરી શોભાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથની શોભાયાત્રા નિયત રૂટ પર આગળ વધી હતી. ત્યારબાદ ફુવારા સર્કલ, ગાંધી ચોક થઈ નિજ મંદિર પરત ફરી હતી. આ શોભાયાત્રામાં લાઈવ ડીજે, ઘોડા, ઊંટલારીઓ, આનંદ ગરબા મંડળીઓ, ભજન મંડળીઓ, અખાડાઓ સહિત વિવિધ ઝાંખીઓએ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. રથયાત્રાના રૂટ પર અલગ અલગ સંસ્થાઓ દ્વારા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા. છાશ, ઠંડુ પાણી, સરબત, લીંબુ પાણી વગેરે રાખવામાં આવ્યા હતા. રથયાત્રામાં બુંદી, સેવ અને ફણગાવેલ મગનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. રથયાત્રાના બંદોબસ્ત માટે બનાસકાંઠા એસપી અક્ષય રાજ મકવાણા સહિત પોલીસ અધિકારીઓ તેમજ પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો.
રથયાત્રા જે ડીસામાં નીકળે છે, જે આ છવ્વીસમી રથયાત્રા નીકળી છે. ડીસાની વિશાળ પબ્લિક, ધર્મપ્રેમી પબ્લિક, દરેક લોકો સાઈડના જોઈન થઈ રહ્યા છે. હિન્દુ ધર્મનું જે મહત્ત્વ છે એ આપણે સૌ આજે નિહાળી રહ્યા છીએ. હિન્દુસ્તાનની અંદર હિન્દુ ધર્મનું કેટલું મહત્ત્વ ને કઈ રીતના જાગૃતતા આવી છે, એ જાગૃતતાનું આ સૌથી મોટો મોટો પર્વ છે આપણો.
દરેક જગ્યા પર સારામાં સારા કેમ્પ થઈ રહ્યા છે. દરેક પબ્લિક સારો સહયોગ આપી રહી છે. નેતાજી હોય, પોલીસ હોય, અધિકારીઓ હોય, વેપારીઓ હોય, દરેક પ્રકારની પબ્લિક આજે તન મન ધનથી એક થઈ રહી છે ને એ જ વાતનો આનંદ અને ખુશીની વાત છે.
જી, આપણું નામ?
નરેન્દ્ર મોદી વિચાર મંચ, બનાસકાંઠા જિલ્લા પ્રભારી મહેશ્વરભાઈ રબારી.
ઓકે.
આજે gujrat ક્ષત્રિય ઠાકોર સેના ડીસા તાલુકા આયોજિત એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવ, બુંદી અને પાણી અમે અહીંયા સેવા કેમ્પની અંદર ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવ્યા. સાથે ઠાકોર સેના એ કાયમી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે, જેમાં બ્લડ સેવા હોય, પૂરની હોનારત હોય, સામાજિક કોઈ માનો કે સેવાનું કામ હોય, વૃક્ષારોપણ કાર્યક્રમ હોય, માનો કે પશુઓનું પણ કોઈ પણ માળા વિતરણનું કાર્યક્રમ, આવા કાર્યક્રમો અમે કરતા હોય છે. સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ પણ કરતા હોય છીએ. આજના આ રથયાત્રા નિમિત્તે અમે આજે સરસ અમારી ટીમ મારફત સેવાકીય પ્રવૃત્તિ માટે સેવા કેમ્પનું આયોજન કર્યું હતું. એટલે આપ જગન્નાથ ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે આજે આ ડીસા તાલુકો અને શહેર તમામને સુખમય આખું વર્ષ જાય એવી ભગવાનને પ્રાર્થના.